છોટાદેપુર જિલ્લાની જીવાદોરી સમાન નેશનલ હાઇવે પરના ભારત નદી પરનો પુલ તૂટી જતા બનાવવા ખાતમુહૂર્ત સાંસદ જસુભાઈ રાઠવાના હસ્તે કરવામાં આવ્યું છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી સમા નેશનલ હાઈવે છપ્પન ઉપર ભારજી નદી પરનો પુલ અઠાવીસ જુલાઈના બે હજાર ત્રેવીસના રોજ બેસી ગયો હતો ત્યારબાદ છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ પુલના ત્રણ પિલર સુખી ડેમના પાણી છોડાતા તણાઈ ગયા હતા જેને લઈને જિલ્લો બે ભાગમાં વહેંચાઈ ગયો હતો જનતાને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો કેન્દ્ર દ્વારા રૂપિયા પાંત્રીસ કરોડને ખર્ચે પુલને મંજૂરી આપવામાં આવી હતી કે જે બનાવવા માટેની તમામ પ્રક્રિયા પૂર્ણ કરીને છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે પાવી જેતપુરના ધારાસભ્ય જયંતિ રાઠવા સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તળવી પૂર્વ કેન્દ્રીય રાજ્યમંત્રી નારાયણ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા આવનારા અઢાર મહિનામાં આ પુલની કામગીરી પૂરી કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપર આવતી ભારત નદીના પુલનું ભૂમિપૂજન કરવામાં આવ્યું આ પ્રસંગે આ વિસ્તારના સન્માનિત ધારાસભ્ય આદરણીય જયંતિભાઈ રાઠવા સંખેડાના સન્માનની ધારાસભ્ય આદરણીય અભિસીભાઈ તળવી જિલ્લાના અધ્યક્ષ આદરણીય ઉમેશભાઈ અને પૂર્વ રેલ રાજ્યમંત્રી નારણભાઈ રાઠવા અને આ વિસ્તારના તમામ આગેવાનો ઉપસ્થિત રહ્યા ત્યારે આ પુલનું નિર્માણ અઢાર મહિનામાં થવાનું છે અને આ વિસ્તારને જોડતો આ જિલ્લાનો મુખ્ય રોડ છે એનો લાભ મળશે ત્યારે હું આજના તબક્કે ભારત સરકાર અને આ વિભાગના માન્ય કેન્દ્રીય મંત્રી આદરણીય નીતિનભાઈ ગડકરી સાહેબ અને દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આભાર માનું છું કે એમણે પણ છોટાઉદેપુરના નાગરિકોની ચિંતા કરી વંદે માતરમ ભારતમાં